નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જે નવો રાઉન્ડ છે એ નવો રાઉન્ડ અનેક જિલ્લાઓમાં ખૂબ ભારે વરસાદ સાથે આવશે. આના પછી એક વરસાદનો રાઉન્ડ એવો પણ આવશે કે જેમાં સાર્વત્રિક વરસાદ પડશે અને એના કારણે આખા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના એલર્ટ આપવામાં આવ્યા છે. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાની આગાહી પ્રમાણે અરબી સમુદ્ર પણ એક્ટિવ છે, બંગાળની ખાડી પણ એક્ટિવ છે અને એના કારણે ગુજરાતમાં જે છેલ્લો છેલ્લો ચોમાસા વિદાયનો વરસાદ જે હોય છે એ ભયાનક વાતાવરણ અને એ અમુક વિસ્તારોમાં તો એટલો બધો વરસાદ પડશે કે ઉત્તર ગુજરાતમાં અત્યારે જે સ્થિતિ છે એવા વરસાદની સંભાવના છે. ગઈકાલે સુરત, વલસાડ, ડાંગ આ બધા જ વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે. ગઈકાલે સુરતમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો. વહેલી સવારથી ત્યાં વરસાદ પડી રહ્યો હતો. વલસાડની પણ એ સ્થિતિ છે અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હજુ આગામી 2 દિવસ સુધી કરવામાં આવી છે. આજની સ્થિતિ વિંડીમાં આપણે જોઈએ તો તમને અહીંયાથી ટ્રફ દેખાતો હશે. આખો જે ટ્રફ છે એ દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે દક્ષિણ ગુજરાતમાં. એટલે તમે જુઓ કે મહારાષ્ટ્રમાં અતિથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠે કરંટ છે, અરબી સમુદ્રમાં અત્યારે કરંટ છે, એના કારણે આ બધા જ વિસ્તારોમાં અસર થઈ રહી છે અને એના કારણે તમે જુઓ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને એ આવરી લે છે અને એના કારણે એ ટ્રફના કારણે ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. એનું કારણ છે કે અરબી સમુદ્ર સિવાય બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બને છે, એટલે હજુ પણ બંગાળની ખાડી એક્ટિવ છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બનશે એની અસર અને ઓલરેડી જે સિસ્ટમ બનીને ગઈ હતી એ જ્યારે પસાર થઈ જાય છે એના પછી જે 500 એચપી લેવલ, 600 એચપી લેવલ કે 700 એચપી લેવલ જે વાદળો હોય છે એ વાદળોને કારણે પણ વરસાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો મધ્યમ પડે છે. એ ઝાટકાવાળો વરસાદ હોય છે. પણ આ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જે નવો રાઉન્ડ જે આવ્યો છે એ વરસાદ લઈને આવી રહ્યો છે. એનું કારણ છે અરબી સમુદ્ર એક્ટિવ છે અને સાથે જ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં કરંટ છે, એના કારણે ગુજરાતમાં દક્ષિણના ભાગોમાં વરસાદ પડી રહ્યો છે. આગામી થોડા દિવસ સુધી આ જ સ્થિતિ રહેવાની છે, કારણ કે આ વરસાદનો રાઉન્ડ એ દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે, સૌરાષ્ટ્રને અસર કરે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાતમાં પણ થોડોક વરસાદ પડશે, પણ એ વરસાદ એ મધ્યપ્રદેશ તરફ આવતી એક સિસ્ટમને કારણે પડવાનો છે. અત્યારે 18, 19, 20 તારીખ સુધી આ સ્થિતિ રહેશે. થોડું પાછું એકાદ બે દિવસ સુધી વરસાદને વિરામ મળશે, એટલે વરસાદ 1-2 દિવસ સુધી નહીં આવે. પછી પાછી 21 તારીખથી જે સિસ્ટમ શરૂ થશે એ અઠવાડિયા સુધી ચાલશે અને એ સિસ્ટમ આખા ગુજરાતમાં વરસાદ લઈને આવશે, એટલે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. અહીંયા ક્યાંક એ સિસ્ટમ તમને દેખાતી હશે. 20 તારીખની આસપાસ એની અસર થવાની પણ શરૂઆત થઈ જશે અને પછી ગુજરાતના મધ્યના ભાગોમાં વરસાદ પડશે, ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, કચ્છમાં પણ એ સિસ્ટમ વરસાદ લઈને આવશે, સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડશે, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડશે. એટલે નવરાત્રિ સમયે જે વરસાદની વાત હતી એ આ વરસાદના રાઉન્ડના કારણે આખા ગુજરાતને આવરી લે એટલો વરસાદ પડવાનો છે. ચોમાસાની વિદાય મોટાભાગે 15 તારીખ, 15 સપ્ટેમ્બરથી જ એવું કહેવાય કે એ વિધિવત રીતના મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ શરૂ થતી હોય, 15ની 20 પણ થઈ શકે. આ વખતે એ પણ થોડી લાંબી છે, 30 તારીખની આસપાસ છેલ્લું જે અઠવાડિયું સપ્ટેમ્બરનું હશે ત્યારે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ શરૂ થવાની છે. એટલે આ વખતે ચોમાસું જે વિદાય લેશે એ પણ ખૂબ ધીરે ધીરે છે. આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે, તમે જુઓ કે 21 તારીખની આસપાસ આ સ્થિતિ છે. આ વરસાદનો રાઉન્ડ પૂર્ણ થશે એના પછી ધીરે ધીરે મોન્સૂન આમ ઉપરથી જુઓ તમે તો ઉત્તર ગુજરાતથી લઈને પછી દક્ષિણ ગુજરાત સુધી આવશે. એ પ્રમાણે વિડ્રોલ પ્રોસેસ પણ થશે, એટલે ત્યાં સુધીમાં તો બે રાઉન્ડ વરસાદના આવી જશે. અને એ છેલ્લો છેલ્લો જે વરસાદ પડવાનો છે એ ચોમાસા વિદાય સમયનો, એ ભારે વરસાદ અમુક જિલ્લાઓમાં લઈને આવશે. અને કયા જિલ્લાઓમાં એલર્ટ છે એની પણ વાત કરીએ, એટલે 18 તારીખે કેવી સ્થિતિ રહેવાની છે તો તમે જુઓ કે આ બાજુ આખા આ બધા જ વિસ્તારો જે છે ત્યાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના બધા જ જિલ્લાઓમાં આગાહી છે. એટલે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ખેડા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, અમદાવાદમાં પણ વરસાદની સંભાવના, ગાંધીનગરમાં પણ વરસાદની સંભાવના, સુરેન્દ્રનગર, મોરબી, દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગરનો જે આખો દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ભારે વરસાદની આગાહી છે, અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના નથી. અમદાવાદમાં ગઈકાલે પણ આગાહી હતી પણ ક્યાંય એવો વરસાદ જોવા નથી મળ્યો. અમુક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડ્યો હોય તો, બાકી ક્યાંય વરસાદ નથી જોવા મળ્યો. આજે પણ એ સ્થિતિ અને કાલે પણ એ સ્થિતિ રહેશે. જેટલા જિલ્લાઓ છે આ બધા જ જિલ્લાઓમાં યલો એલર્ટ છે. ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. આઇસોલેટેડ પ્લેસીસ એટલે અમુક જગ્યાએ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. 20 તારીખે પણ એ સ્થિતિ રહેવાની છે. એટલે ગુજરાતમાં 18, 19 અને 20 તારીખે ભારે વરસાદની આગાહી છે. ગાજવીજ સાથે વરસાદ પડશે અને અમુક જિલ્લાઓ બદલાઈ પણ જશે. એટલે અહીંયા ક્યાંય ભારે વરસાદ પડે છે તો એ યલો એલર્ટથી ઓરેન્જ એલર્ટ સુધી બી જઈ શકે છે. પણ આ વરસાદનો જે રાઉન્ડ છે એ અતિથી અતિ ભારે વરસાદ નહીં લઈને આવે, ભારે વરસાદ લઈને આવશે. એના પછીનો જે રાઉન્ડ છે એ અતિ ભારે વરસાદ આખા ગુજરાતમાં લઈને આવે તેવી સંભાવના છે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એને જોઈન કરવાનું ન ભૂલતા. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.